પાર્લે કંપનીનું પહેલું પ્રોડક્ટ હતું ઓરેન્જ કેન્ડી, જે માણસોને સ્વાદમાં ખૂબ જ પસંદ આવ્યું. હવે માર્કેટમાં એક સસ્તું અને સારું બિસ્કિટ ન હોવાને કારણે મોહનલાલે ઓગણીસો ઓગણચાલીસમાં એક બિસ્કિટનું પેકેટ લોન્ચ કર્યું, જેનું નામ હતું પાર્લે ગ્લુકો. સમય જતાં ઓગણીસો બ્યાસીમાં પાર્લે ગ્લુકોમાંથી Parle G નામ કરી નાખ્યું, જેમાં જીનો મતલબ હતો ગ્લુકો. ઓગણીસો બેતાલીસમાં પાર્લે મોનાકો બિસ્કિટ પણ લોન્ચ કર્યું. ત્યારબાદ ઓગણીસો ત્રેસઠમાં પાર્લે પોતાની ચોકલેટ પણ લઈને આવ્યા, કિસ્મી, જે ખૂબ જ મીઠી અને સ્વાદિષ્ટ હતી. ઓગણીસો ને છાસઠમાં પાર્લે પોપેન્સ પણ લોન્ચ કરી. તેને સિવાય Parle Melody, Krackjack, twenty twenty, Magix, Milk Shakti, Mango Bite, London Dairy અને હાઇડ એન્ડ સીક જેવા ઘણા બધા પ્રોડક્ટ્સ પણ લોન્ચ કર્યા. વર્ષ બે હજાર બાર સુધીમાં પાર્લે ચાલીસ લાખ દુકાનોમાં પોતાના પ્રોડક્ટ્સ ગ્રાહકો પાસે પહોંચાડે છે અને વર્ષ બે હજાર તેરમાં પાર્લેનું પાંચ હજાર કરોડનું ટર્નઓવર પણ હતું. અને મિત્રો, બે હજાર ઓગણીસમાં કોરોનાના સમયમાં પણ કંપનીનું ટર્નઓવર આઠ હજાર કરોડનું હતું. આજે પાર્લેજી વર્લ્ડનું સૌથી મોટી બિસ્કિટ કંપની છે, જે દર મહિને સો કરોડ બિસ્કિટના પેકેટ બનાવે છે.